તો તમે બધા ફૂલી મજામાં મજામાં જ છો. Welcome to my new vlog. તો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર મારા નવા વ્લોગમાં. તો જો આપણે ગાડી અંદર બેઠા છીએ અને આપણે વ્લોગ છે એ સીધો આપણે ઘરે જઈને પણ સીધો ખાઈને ચાલુ કરી. સવારના વાગી ગયા છે 8, એટલે કે 8:30 થઈ ગયા છે. તો એટલા વાગે છે હું બ્લોગ શૂટ કરું અને ખાઈને બે ગાડી અને જેસીબી લઈને તો તમને દેખાડી દઉં. ગાડીમાં જ બેઠું તમને ખબર છે, જોઈ લો જેસીબી બેઠું એ પણ તમને દેખાડી દઉં હવે. તો મિત્રો, એના માટે મારે આ લોક ખોલવો પડશે, તો લોક ખોલ નાખી અને હવે આપણે તમને દેખાડી દઉં. તો જોઈ લો, જેસીબી આપણે અહીંયા છે અને વરસાદ જેવું મોસમ છે. અને આ જોઈ શકો છો કે જેસીબી છે, અંદર ભાઈ છે, એ ગાડી ભરે છે. તો બંધ કરી નાખી, તો બંધ કરી નાખી. અને ભાઈ હાટું જીમાં ભાઈ છે તો ભરે છે, એ હાટું ફાંકી બનાવવું, કારણ કે એ ફાંકી ખાય એટલે એના આપણે ફાંકી બનાવી. તો મિત્રો, આપણે ગાડી ભરી નાખી છે અને ફાંકી પણ દઈને ખાઈ લીધી છે અને ગાડી પણ ભરી નાખી, તો તમને દેખાડી દઉં. જોઈ લો, ગાડી ભરી નાખી છે, હવે જાય છે પ્લાને. અને આપણે જે આ બધું હતું જે ભરીને આપણે રાખ્યું છે, એટલે કે જ્યારે ભાઈ ભરતો હતો ને તો ધોઈ ઉપર નીચે ખરતી હતી, તો એ આપણે હરખું કરી નાખી, હરખું કરી નાખી. પછી ઘરે જઈને ચા બા પી લે, પછી તમને મળું. મિત્રો, આપણે જમીને ગયા છીએ, વેચનું થોડું કામ આવી ગયું હતું અને બપોર પછીનો ચોથો ફેરો છે, ચોથો કે પાંચ હોય એમ તો. અને પાછા વી આયા આપણે ગાડી માથે અને ફૂલ અંધારું થઈ ગયું છે. વરસાદ ગમે ત્યારે આવે છે. પાણા છે આવડા આવડા. આપણે આ જાય છે સીધા પ્લાને, પ્લાને પછી આ બધું ભૂકો થઈ જશે આવું. તો અત્યારે ભાઈ જોઈ લો, કારણ કે આટલું ભરી ગયું છે, હવે અહીંયા સુધી ભરવાનું છે. આ પાણા પડ્યા ને અહીંયા ઉપર ઠેઠ લાવવાનું છે, એટલે ભાઈ થોડુંક આગળ લે છે. આગળ લઈને જે આ બધું વધારાનું પડ્યું હતું એ આપણે આના અંદર નાખીએ. તો તમને આખો સેટ દેખાડી દઉં કે જોઈ લો તમે હવે.
તો મિત્રો, તમે આખું જોઈ લીધું કેવી રીતે ભરાય છે, કેવી રીતે આ બધા મોટા મોટા પાણા હોય છે એ કેવી રીતે ભાંગે છે, તો એ તમે જોઈ લીધું. હવે તો આ બધા ખતરમાં જાય છે, ખતરમાંથી હાવ ભૂકો થઈ જાવ, ભૂકો થઈને પછી આમાં રેતી નીકળશે. જે આપણે મકાન એવું બનાવી છે ને એમાં આપણે રેતીની જરૂર તો પડે. એ હવે રેતી તૈયાર થઈ જાય છે. પછી જ્યાં ઓર્ડર આવશે ત્યાં આપણે અમારે હજી એક આવો ડમ્ફર છે 12 વિલિયો, એ ભરીને પછી આપણે અહીંયા જવા દઈશું. તો તમારે કોઈને રેતીની જરૂર હોય તો નીચે હું અહીંયા તમને દેખાતો, તમને બધાને દેખાતું છે, મારા ભાઈના અહીંયા નંબર છે, એ નંબર પર તમે કોલ કરો અને કોલ કરીને માગો રેતી જોઈએ એક કે બે, તો એ તમારા માથે જાય છે. તો પછી તમને મળું. તો મિત્રો, આપણે તમને દેખાતું છે કે હું જેસીબી લઈને ક્યાં જવું. તો મિત્રો, હું તો જેસીબી લઈને જવું ઘરે. તો તમે જોઈ શકો છો, આપણે જેસીબી લઈને જઈએ ઘરે. અને જો નો જવાનું થાત ને મિત્રો, તો આપણે અહીંયા આપણે જેસીબી રાખી દે, પણ જઈએ આપણે ઘરે. તો તમે જોઈ શકો છો, જેસીબી લઈને આપણે જઈએ ઘરે. અને ભાઈ પણ my my આવે, તો તમે જોઈ શકો છો, ગાડી તમને દેખાતી છે કે હાઈલો આવે છે. અને હું પણ જાઉં ઘરે હવે જેસીબી લઈને, તો ઘરે જઈને તમને સીધું મળું. તો મિત્રો, જમીને આપણે થઈ જાય રેડી અને આ બ્લોગ હું આયોજન કરું. હોપફુલી તમને આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશે એક નવા બ્લોગમાં, તબ તક કે લીએ બાય બાય.